હાલે આવી જાય. ખાણ ખાય ખાય.
પસાડે આપણે.
વાસળી હાટું દૂધ રાખવાનું છે, નકર વાસળી ભૂખી થાય, મહેનત ખાતી નથી એટલે. તો જોઈ શકો તમે, ધીરા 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 સૂરજ નારાયણ હવે હેઠા ઢળવાની તૈયારીમાં. તો દેખાતો હશે દોસ્તો તમને પૂરેપૂરો ઘઉંનો વ્યૂ કે ઢૈરા હતા, પણ હવે અહીંયા જો અહીંયા સહેજ આખે આખો પટો પડ્યો એવું લાગે. બધા બેઠા છે એ દેખાય છે, અડાવરા કંઈ કામ કરે છે. ગાયું દોવાઈ ગઈ. જય મુરલીધર ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગને. તમને લાગતું છે 2 દિવસ થયા છે વ્લોગ નહોતો આવતો, કારણ કે એટલા બધા કામમાં હતા એટલે છે એ વ્લોગ નહોતો આવતો. અને આજથી પાછા વ્લોગની છે શુભ શરૂઆત થઈ ગઈ છે આજનીથી. અને આપણું કામ રનિંગમાં અટાણે છે એ રમાડવાનું છે એ વાસળીને તો આવી ગયા છે. જો ગમે ત્યાંથી માથા મારીને આવશે નહીં કોઈ. તો હવે એવું છે બધું કામકાજમાં ને હાલે આવી જાય બધું હાલ. હોય તો વાસળી હમણાં જામી ગયો પણ હાલે બાપુ, વાસળી હવે કંઈક જામી ગઈ જો. હા, કાન હુર માંડ્યો ઘોડાની જેમ એવા કાન ઉષા કરે. હાલો ડબુડી હાલો. જો આમ જોઈ લીધો કેમ બાકી એક નંબર છે ને. એને એમ કે અહીંયા હું પાસે આવ્યો ને એટલે દોવાન ટાણું થઈ ગયું. જો મન છે ખેસાવા અને સોળશે નહીં કોઈ તને, એના કરતાં ઊભી રહેશે આની મને તું. હજી વાર છે, હજી બટા 4:30 થયા છે અને હજી 1 કલાક કેડે છે તારો વારો છે.
4:30 નથી થયા, 5 થયા, 5:30.
5 થઈ ગયા છે એવું છે, તોય વાર છે ને એમ તો.
એક કલાક, અડધી કલાકની વાર છે.
ગાને એમ થાય કે આ વાસળી પાસે ક્યાં અહીંયા અટાણ આવ્યો છે, એટલે ફેરાફેર થઈ માં. બાપુ આલે રસકો ખાય હવે, રસકો ખાય.
નાખીએ બધું થોડું થોડું ખાય ખાવું.
નેવરી હોય તો ખાય. હાલે બાપુ, છોડતું નથી તને કોઈ, છોડતું નથી, તારે જે વાર છે જવાની. તડકો ખાઈ લે ઘડી કવટાણમાં. હાલો હાલો ને ટાઈમ થઈ ગયો ગાયું દોવાનો. એને શું કહેવાય માં? નોનનું વારવાનું એમ ને, એટલે પગ નો ઉલારે કા? જો કે નો ઉલારે. હા,
દેવાના છે દીપક કાકાને દેવાના.
તમારે દોવા બેહીમાં
મારે દોઈ.
હે
મારે દોઈ.
એવું કરવું.
મોડું થાય ને સવારે મને એમ થાય કે
એનું ઘોરવું લેવો તો હેનાથી.
હા
દોઈ લઉં, દોઈ લઉં.
ઠીક. આજ પછી જો ગા છે ને
પેલો પાટલો જોઈએ.
સાટવા બેસી છે વાસળી, નકર કઈ કંઈક ન સાટે. બે એકબીજાની ફરજ પૂરી કરે.
એ હલે નહીં ગા, તમે ધોઈ આલ્યો પાટલો. હલે નહીં, એમ સેટ હોય જાય, ગા પાસે નો રહેવાય.
એને એમ કે બધી હું ઘોંકા મારતા છે પાસે પાસે. હજી આ તો 6:30 થઈ ગયા તો તડકો તો ગજબ છે, બહુ તડકો છે હજી તો.
પસાડે આપણે
રાખજો વાસે હાટું.
વાસળી હાટું રાખ્યું.
વાસળી હાટું દૂધ રાખવાનું છે, નકર વાસળી ભૂખી થાય, નીણ ખાતી નથી એટલે.
હવે મને ખાવા.
<laughs> આમથી આમ તોડાવવા નાખશે એટલું થોડું જોર કરશે. હાલે આવી જાય. ખાણ ખાય ખાય છે. તો આજ તો બહુ કંઈ ટાઈટ નથી, ઓલરેડી વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે અને એમાંય તે <clears throat> બધી જગ્યાએ ભીનું ભીનું છે એટલે આમ ઠંડુ વાતાવરણ લાગે છે, પણ ખાસ બહુ ઠંડાઈ છે નહીં, કારણ કે વાદળા થઈ ગયા ને માવઠાની આગાહી દઈશ, તમે જોયું જાય શું થાય આગળ જતા. તો આજ તો ગિરનાર દેખાય ચોખ્ખો સણક, એટલે કદાચ ઠાર ફૂલ આવશે એવું દેખાય છે, એ પાકું. એમાં તો ઘઉં થઈ ગયા ખરેખરા. બધી જગ્યાએ હરિયાળી હરિયાળી ટાઈમમાં ફેરફાર થઈ ગયો ભાઈ, કારણ કે ખીહેર વેગી ઓલરેડી, એટલે હવે દિવસ છે એ આમે. અને અટાણે તો ઝીણી જીવાય ઉડે ભાઈ, ગજબ જોવો તો ખરા, હલતું નથી હો. ખીહેર વહી ગઈ એટલે દિવસ મીંડા આવે લાંબા થવા, નકર 100 વાગે હાવ દી આથમી ગયો, એટલે હજી એટલો અધેર છે, એટલો ફેર પડી ગયો. તો હાલો આપણે જઈએ છીએ બગીચા ઢાર અને આપણે જોવા જઈએ છીએ આપણે વાવેલી ડુંગળી અને <coughs> કોબી, રીંગણા એવું બધું, કારણ કે હમણાં સાહેબ જોયું નથી. પણ મને એક વાતનું બીક છે કે <coughs> પાણી લગભગ કેદી પાયું, કોબીમાં ઝીણી ઝીણી જીવાત આવી હતી, પણ એને તો શું થાય અટાણે હાલી શકાય નહીં ને એટલી બધી જીવાત ઉડે, એની વાત જવા જોઈએ. એટલે હાવ ધીરે ધીરે હાલું જ. તમને દેખાતું છે મારી આજુબાજુ હાવ સકરાવે સીડીઓ, કારણ કે મકાઈ, ઘઉં અને પાછો તડકો બે દિવસ હાવ નામે ઠામે પડતો જ નહોતો ને, વાદળા જેવું હતું, એટલે એવું થાય છે.
અને જોઈ શકો છો તમે બધી જગ્યાએ અટાણે ઘઉં ને ઘઉં ને હરિયાળી હરિયાળી થઈ ગયો બધી બહુ જગ્યાએ. હાવ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, પણ આ જીવાત એટલી ઉડે ને કે મોઢામાં ઘરી જાય એટલી જીવાત ઉડે, એની વાત જવા દો. તો આમ જોઈએ મકાઈનો ક્યારે હવે મોટો થતો જાય, જો કે હમણાં વાઢે આવી જાય. અને હાલ આપણે બગીચા ધારા હાલીએ, ઉપરથી વ્યૂ લઈએ કેવો આવે છે, કારણ કે હમણાં એ બાજુ ગયા નથી ને કોબી છે કેવી થઈ છે તો એ બધું જોઈ લઈએ. આની કોઈ નથી, ઓની કોઈ બહુ જીવાત હતી, હવે નહીં વાંધો. હાલો હવે આગળ જઈ અને જોઈએ શું શું છે, એટલે આપણને ખબર પડે કેવો રોગ છે, તો હું દવાઈઓ કરાવ્યું. બાકી તો કંઈ ખાસ તો કંઈ લઈને સાઈન તો દવા છાંટવાની હોય નહીં, આમ તો બીજે એમ છાંટતા હોય એટલે ભેગી એક ફુવારો મારી દેવાનો, થાય થાય નકર જય ભગવાન. તો દેખાતો હશે દોસ્તો તમને પૂરેપૂરો ઘઉંનો વ્યૂ જગ્યાએ ઢેરા હતા, પણ હવે અહીંયા જો અહીંયા સહેજ આખે આખો પટો પડ્યો એવું લાગે, કારણ કે અહીંયા પાણી પાયા પછી ઢરી ગયા હતા થોડાક. અને આમ નથી વાંધો, અને આમથી જો પ્રકાશની લઈ છું તો ઝાડવાની છે ઓસાયું અહીં લગણ આવે હો બાકી. અને વાડીએ બધા બેઠા એ દેખાય છે, અડાવરા કંઈ કામ કરે છે, ગાયું દોવાઈ ગઈ. અને હાલ આપણે માં પેલા જોતા બધું કેવી કોબી છે, કેવી ડુંગળી છે. તો દેખાય તમને આખે આખો સનસેટ વ્યૂ. સૂરજ નારાયણ આથમવાની તૈયારીમાં છે, થોડીક વાર છે હજી. અને પડછાયો પડે છે અત્યારે, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એને કારણે બહુ આમ તડકા જેવું લાગે છે. અને આખે આખો ને વ્યૂ દેખાય પોઈન્ટ, ઘઉં ઘઉં હરો હર ક્યારે ક્યારે મોટા થઈ ગયા, ડુંગળી આવી ગઈ, એવું બધું છે. અને હવે તો દિવસે થવા માંડ્યા લાંબા, એટલે હજી હે દેખાય, નકર આવે ને તો અંધારું થઈ ગયું હોય. તો આપણે જોઈએ ડુંગળી, વાહ ગજબ, ક્યાં બાત હે, ઝપટ પકડ્યો પણ અહીંયા પછી અહીંયા. અને આખે આખી બે હૈરું વાવી હતી, હરે રાટ વહી હતી આમ તો જો, પણ કાયદેસર ડુંગળીને કેરો જ પકડાઈ ગયો. બે જાહેરના કેરા ફરતા વાટવા દો હે, એટલે આને કંઈ વાંધો ન આવે. અને વાત કરીએ કોબીની, તો કોબીમાં તો કંઈ નક્કી નથી થાય એમ કે નથી થાય એમ, રીંગની થઈ જાય કદાચ, કારણ કે કોબીની જીવાત બહુ લાગી ગઈ છે. આમ તો જો હાવ કુકડ લઈ ગયું, નહીં ભેગું થાય કોબીમાં. આગળ જતા જોઈએ છે થાય. આંબા એક નંબર થઈ ગયા છે, આંબામાં જેમ ક્યાંય મોર નથી દેખાતો. ગયા વર્ષે કદાચ ફૂટ આવે, આ વખતે જ નથી આવે. આ બધા આંબામાં આવી ગઈ છે, પણ આપણે નથી આવી એની કોઈ. તો ભાઈ આંબામાં લગભગ છે એ વરસ દિવસનો ગાળો થયો છે, અને વરસદીના ગાળે હજી ક્યાંય આમ ફૂટ નથી દેખાતી. તો ગયા ચોમાસામાં વાવ્યા એટલે હજી લગભગ છે એ પોર આવશે મારા ખ્યાલ પ્રમાણે ફૂટ. તા લગન હજી આમાં શું છે એટલે એના ડોકા તો વધી ગયા છે, એટલે કે ટૂંકમાં ઊંચાઈ સારી આવી ગઈ છે. એમાં જોઈને હાલવું પડશે, નકર શું છે કે આમાં નક્કી ન હોય કે પડીએ તો કાંઈ થાય. અને એમાં મને મળી ગયા છે મસ્ત મજાના ગાજર, કાંઈ ઘટે નહીં એવા. જોઈ શકો છો તમે કેવા છે લીલવણી પ્યોર ગાજર. અને એ જે ફૂલ દેશી ઓર્ગેનિક, કાંઈ ઘટે નહીં એવા, ખાવાની મજા આવે જોરદાર. ચાલો હવે વાડી જઈએ છીએ. કામકાજ થઈ ગયું બધું પૂરું. કામકાજ તો બહુ કંઈ ખાસું હતું નહીં, ગાય જોવાનું ને એવું હતું. દૂધ લઈને હવે ઘર ભેગા બગીચામાં થાય આમ થઈ. અને હાલો મળશું તે કાલના બ્લોગમાં. જોતા જાય બાકી હોય અને પછી હાલ્યો. હાલો, સુરજ નારાયણ આથમ આથમું છે અને એના હોનારી કિરણો ધરતી ઉપર પડે છે ધીરે ધીરે. જો હવે થોડાક હેઠા વયા જાય એટલે અંધારા જેવું થઈ જાય અને આથમી જાય અને આપણું કામ થઈ જાય પૂરું. તો પાછા ધીરે ધીરે વાડી ઢાર હાલીએ અને ટાણું થઈ જાય જવાનું. તો જોઈ શકો તમે, ધીરે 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 સૂરજ નારાયણ હવે હેઠા ઢળવાની તૈયારીમાં અને આપણું કામ થઈ જાય છે હવે ધીરે ધીરે પૂરું. થોડાક સેટા છે એટલે આપણે અંધારું થાય પહેલાં હવે હાલીએ, ધીરે ધીરે ઘરે પૂગી જઈએ. ચાલો દોસ્તો, થઈ ગયું આપણું કામ બધું પૂરું. હવે છેલ્લી ઘડી એટલે કે હાલવા ટાણા ઉપર છે અને સૂરજ નારાયણ જો આથમી ગયા. તમે જોઈ શકો મારી પાછળ એક્ઝેક્ટ હવે સૂરજ નારાયણ આથમવાની તૈયારીમાં અને થઈ ગયું છે અંધારું, એટલે કે આજ થઈ ગયું મોડું. પણ આજ કે ખાસ સુધી કામ હતું નહીં. આટા એટલે નોટલો એટલે કે નવરા નવરા હે હાલી હવે, કારણ કે હવે આમાં જીવડા બહુ ઉડે એટલે ધ્યાન રાખવું પડશે. ગાડી હાવ નિરાત રાખવી જોઈએ, ઝીણી ઝીણી હો જીવાય જો એવી છે, દેખાય નહીં અંધારામાં એવી. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.